સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે જો ભાઈ આ ગાડે ટેકો દઈને બેઠા હોય તોય ભાઈ પહેલાની હોપ મળી જાય હો આપણને, વર્ષો જૂની યાદ આવી જાય. અને આ છે ભાઈ આપણે અત્યારે ઊભા છીએ બોરસલ્લીનું ઝાડ. આ બોરસલ્લીનું ઝાડ મેં રોપ્યું એના ભાઈ આપણે 17 મહિના છે કેમ?
હા.
લીમડો એ જ રીતે છે અને ભાઈ આ કદમ એ જ રીતે છે, એટલે આ બધા હારે જ રોપેલા છે. પણ ભાઈ બોરસલ્લી એ ટાઈપનું આવે કે આના પાન ખર આવે ત્યારે પાન ખરે નહીં. અમુક પાન ક્યારેક પીળું થઈને ખરતું હોય, બાકી તમારે પાન એક હારે બધા ખરી જાય અને ઝાડ આખું પાન વગરનું હોય, પછી એને નવી કોળી ફૂટે એવું આ બોરસલ્લીમાં થાય નહીં. બોરસલ્લીને પાન બારે મહિના રહે એટલે. અને ભાઈ બોરસલ્લી નામ એટલે બોર જેવું આનું નાનું ફળ આવે લાલ કલરનું, એટલે ભાઈ એ ફળ તે પાકે એટલે ખવાય, પણ બહુ એટલું બધું ટેસ્ટી ન હોય પણ ખાઈ શકાય. અને ભાઈ આયુર્વેદિક ફાયદા તે બોરસલ્લીના ઘણા છે. અને આ રીતના આપણે 5 ઝાડ બોરસલ્લીના રોપ્યા છે અને બધા આવા એક હરખા થઈ ગયા. જો આયા છે, આગળ છે, પછી પાછા જો આયા ભાઈ આ ધાર્મિક ઝાડનો હંધો વિભાગ છે, તો હવન સવન છે, આગળ રૂખડા છે, એટલે ભાઈ હવન સવન એ તે મોટા થઈ ગયા છે. આ બિલ્લી છે, પીપર છે. અને ભાઈ આપણે અહીંયા આવ્યા અને આ વાડી રાખી ત્યારુનો અહીંયા બાવળ છે. જો એ બાવળ ભાઈ બહુ મોટો થઈ ગયેલો છે, બાવળની હેઠે આપણે બેઠા હોય, અહીંયા આપણો હિસકો છે. અને ભાઈ ક્યાંય ઝાડ નહોતું ત્યારે આ ઝાડે આપણને જ્યાં અહીંયા હેઠે બેસીને અને ટિફિન ખોલી અને બેહતા. અને ભાઈ અમારા પહેલા વિડીયોની શરૂઆત અમે આ બાવળની નીચે કરેલી. અને ભાઈ અમારી ચેનલ બીએલ વાડી વ્લોગમાં પહેલો વિડીયો ત્યાં દૂધી અને ગોવિંદાનું શાક બનાવીને શરૂ કરી હતી આપણે, કેમ બરોબર ને?
હા.
એટલે પહેલો વિડીયો ભાઈ આપણે એ ઝાડની નીચે બનાવ્યો હતો. અને હવે તમને આપણે બતાવવું છે કે ભાઈ આપણે સૂર્યમુખી સાટ્યા થઈ, સૂર્યમુખી ઉગી ગયા છે. અને ઘઉં આપણે વાવ્યા તો ઘઉં હાઈ ક્લાસ ઓળે દેખાવા મળ્યા છે. તો એ તમને માહિતી ભાઈ એ બતાવવું, એટલે આવો થાહે જમાવટ ભાઈ. અને ભાઈ જો આ સાઈડ આપણે ભાઈ આ બીજી બોરસલ્લી. અને ભાઈ બોરસલ્લીમાં આનો ગ્રોથ બીજા ઝાડ કરતાં ઓછો હોય, પણ આનો ગ્રોથ થાય એટલે ભાઈ એમાં સૈયો કાંઈ ઘટે નહીં. સૈયો હેઠે બેઠા હોય ખાટલો ઢળે એટલે તમને તલક સૈયો જરાય પડે નહીં. અને ઘાટો સૈયો હોય અને ભાઈ આ બેઠા હોય એટલે તમને આનંદ જ આવે. આ ભાઈ એ ટાઈપનું બોરસલ્લીનું ઝાડ છે, એની તમને આ જે આપણને ખ્યાલ હતો એ માહિતી આપી. અને આવા આપણે બોરસલ્લીના ઝાડ 5 વાવ્યા છે. અને હવે અહીંયા જો આપણે કાલે આ ગાડડિયા ફૂલ લઈ આવ્યો હતો અને એ રોપી દીધા. જો અહીંયા આ લાઈન કરી એટલે મસ્ત ફૂલ આવે, એટલે સફેદ હાઈ ક્લાસ ફૂલ દેખાય. આ સફેદ ફૂલનું છે. અને હવે તમે જોઈ શકો કે આ સૂર્યમુખીનો કેરો આપણે જે કેરો બનાવ્યો હતો ને હવે એમાં સૂર્યમુખી બધે લાગત ઉગી ગયા છે.
સૂર્ય
એટલે અમુક જગ્યાએ ઝાડા ઉગ્યા નથી, આપણે ખેંચી લેવું, કારણ કે આમાં આપણે રોપ્યા નહોતા પણ સાટી દીધા, એટલે બી જૂનું હતું ને એટલે એ રીતનું કર્યું હતું. પણ હવે મસ્ત હાઈ ક્લાસ ઉગી ગયા છે.
મસ્ત ઉગી ગયા છે.
અને ભાઈ આયા ઘેરો ને આના સૂર્યમુખીના ફૂલ આવે એટલે જોવા જેવું લાગશે આયા હાઈ ક્લાસ. અને ભાઈ જો આ વડલો તે હવે શિયાળામાં કોળ થોડીક ઓછી રહે, પણ ધીરે ધીરે તો કોળ તો રહેશે. અને ભાઈ નવી કોળના નવા પાંદડા હાઈ ક્લાસ છે. પેલા પાંદડા થોડા કુકડાઈ ગયા હતા, પણ હવે આના મૂળ હરખા બેસી જાય પછી જે વડલો ઉપડશે એટલે વરસદીમાં જોવા જેવો વડ થઈ જાય આપણે. હું જો ભાઈ સૂર્યમુખી કેવા હાઈ ક્લાસ ઉગી ગયા. આ હંધા હજી બબે પાંદડા થયા છે, પણ હવે આપણે એને થોડા પારી નાખશું. પારી નાખીએ એટલે ઝાડ મોટું થાય એટલે વાંધો ન આવે. જો ભાઈ અહીંયા આપણે કબૂતરને સાણ નાખતા હોઈએ, કબૂતરનું પાણી ભરેલું છે, પણ કબૂતરને અત્યારે વાવણીનું કામ બધે હાલે છે એટલે આખા ખેતરમાં પડે અને સાણ કરી લે. એટલે જો અહીંયા થોડીક સાણ પડી રહેવા દે, આવે ખરા, પણ બીજે બધે આટો મારીને સાણ લેતા હોય કબૂતર. હું અને આપણી વાડીમાં ગમે ત્યારે એ સરતા હોય એટલે આપણે ઉડાડતા નથી. આયા ખાય કે ન્યા ખાય, ગમે ત્યાં ખાય. અને હવે ભાઈ જો આ ઘઉંને ભાઈ આપણે વાવ્યા, પાણી પવાઈ ગયું અને આ બીજું પાણી તે મૂકી દીધું ને આ જુઓ ભાઈ ઓળ્યું તમને દેખાય હાઈ ક્લાસ એક હરખા ઉગ્યા છે. અને ભાઈ કોઈ જાતનો કાંઈ વાંધો નથી. હવે આ રીતનું ભાઈ આપણે બે ખરખા ઉગ્યા હોય અને હવે આને પાણીનું આપણે રાખીએ, બાકી બીજું તો કાંઈ કરવાનું છે નહીં આપણે, કારણ કે આમાં કોઈ ખાતર કાંઈ આપણે વિલાયતી કાંઈ સાટવું નથી અને જે થાય એ આપણા ભાઈ. અને અત્યારે કોળ હારી છે એટલે આમાં કાંઈ વાંધો નહીં આવે એવું લાગે છે આપણને, કારણ કે પહેલેથી જ વસ્તુ ન રહે. બાકી તો ભાઈ પછી આ વર્ષે તે ઘણા હવે આગાહી અત્યારથી શરૂ છે, એટલે શું થાય એ નક્કી નહીં. આમાં ક્યારે વાતાવરણ પલટો ખાય અને ક્યારે ભાઈ મોલાતની મજા બગડે એ કહી ન શકાય. એટલે અત્યારે તો ભાઈ હોળે હોળાના અને આમ જો આમ દેખાય તમારે, આમ જોવો તો આનંદ આવે હો કે ભાઈ વાહ ભાઈ વાહ, આ ભાઈ કુદરતની ગતિ એવું લાગે હો. પણ આમાં કુદરતની ગતિથી જો વાતાવરણ બગડે તો ફેરફાર થાય. એટલે આમાં ખેડૂને જ્યારે વાવીને વિચારી ન લેવાય કોણ એટલા મળશે, મળે અને હાથમાં જ્યારે હિસાબ આવે ત્યારે હાસું આ જીવન ખેડૂનું એવું છે ભાઈ. અને જુઓ સરસ મજાના ફૂલ તે હાઈ ક્લાસ, આ ગાડડિયા ફૂલ, પછી પીળા ફૂલ. હમણાં આપણે માતાજીનું કાર્ય હતું તો ઘરના ફૂલ લેતા ગયા હતા, ઘરના પોપિયા લેતા ગયા હતા. આવા આપણા કાર્યમાં આપણી વસ્તુ ભળે એટલે ભાઈ આપણને એમ થાય કે ભાઈ આપણે કાંઈક આ વાડીમાં મહેનત કરી એ લેખે કહેવાય, બરોબર ને? કે ભાઈ આપણે આપણી વસ્તુ કાયમ લાગતી હોય, હે.
હા, બરોબર છે. તો
પછી ભાઈ અમે અમારા બપાની સુબી છે ત્યાં આપણે માંડવો કર્યો હતો પાઇપનો, અને ઉપર કાંઈ હતું નહીં, એટલે 6 મહિના વરદી કોઈ આવ્યા અને એવું લાગ્યું કે ભાઈ આની ઉપર કાંઈ કર્યું નથી. પણ હવે અત્યારે તમે જોઈ શકો પાંડવ વેલ ઉપર છત્રી ટાઈપ હાઈ ક્લાસ થઈ ગઈ છે ને કેવું અહીંથી જુઓ શો આવે છે. અને ભાઈ આપણે અહીંથી ઘરેથી નીકળતા હોય, જઈ આવી એટલે બપાની સુબી હોય એટલે એના હયાતીમાં નથી, પણ એની યાદ કરીને આપણે જાતા હોય એટલે આપણા બધા કાર્ય સફળ થતા હોય. અને જે વડીલો છે, વડીલો ઉપર આદર ભાવ જે હોય કે ન હોય, આપણે ન હોય તો એના સંસ્કારે હાલવું પડે અને હાજર હોય તો એના આશીર્વાદ લેવા પડે અને એની સલાહ સૂચનથી આપણે હાલવું પડે, તો જીવનમાં દખી ન થાય અને જીવનમાં કાંઈ આપણને એવી મોટી વાપટી આવવાની હોય તો એમાં આપણે ઉગરી જઈએ. વડીલોની જો સલાહ લીધી હોય તો ઘણો ફેર પડે, કારણ કે ગમે એમ તો જે વડીલ છે એને પહેલાંનું જોયું હોય, અત્યારનું બધું જોતા હોય, એટલે આપણને જાણકારી મળે. અને કાંઈ હું અને જો ભાઈ અહીંયા તે બીજી બે બોરસલ્લી, એક અહીંયા, એક ઓલી બાજુ, આ બે લીમડા, આ બધાય ઝાડ આપણે અહીંયા જો આ તુલસીમાંનું વન છે, આપણે આખું આ વન જ કહેવાય, ઝાઝા તુલસી હોય એને વન કહેવાય. જો આ બે લીમડા અહીંયા અને આ આપણું મકાન. તો હવે આ પ્લાન આપણે ઝાડ એવા બે લીમડાના એ રીતે વાવેલા છે કે ભાઈ આપણે આપણા મકાનમાં હોય, બેઠા હોય, સૂતા હોય, ગમે આરામ કરતા હોય તો આ લીમડો ઝાડ એવું છે કે ભાઈ 24 કલાક ઓક્સિજન આપે છે. એટલે એને આપણે ઘરમાં સૂતા હોય ને જો અહીંથી સીધી ઓક્સિજન આપણા ઘરમાં આવી જોવે. એટલે ભાઈ લીમડાના પાન ખરે તો હાલશે, લીમડાના હળિયું ખરે તો હાલશે, એ બારી લેવું, પણ એનો જે આપણને પવન મળે અને એનો જે સંયમ, એના સંયમ બેસીને જે નિરોગી કાયા કરે એ માટે આપણે આ લીમડા બે વાવેલા છે. એટલે ભાઈ આ ઘરના આંગણામાં જ બે લીમડા વાવેલા છે, બે બાજુ બે બોરસલ્લી છે અને બાકી પછી 100 પીસ વાવેલા છે ઝાડ. એટલે આ રીતનું છે. એટલે ભાઈ જે કાંઈ ઝાડ વાવ્યા આપણી વાડીમાં એ બધા પ્લાનિંગથી વાવ્યા અને ઘણા ઝાડ વાવ્યા છે અને ઘણી માહિતી તમને આપવાની છે. એટલે ભાઈ વિડીયો આ babudada ni vadiમાં જોતા રહેજો અને ભાઈ જમાવટ કરાવતા રહેવું. અને ભાઈ તમારો સપોર્ટ સારો મળે છે તો આવો નવો સપોર્ટ આપતા રહેજો અને ભાઈ અમે આવા નવા વિડીયા બનાવતા રહેવું. તો ભાઈ હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.